મારું નામ રફીક બાબા, ભુજ શહેર તાજિયા કમિટી. આજે યાદે કરબલાની યાદમાં, આજે હુસૈન રઝી અલ્લાહ તાલાની યાદમાં આજે તાજિયા જલુસ ભીડ આઝાદ ચોકથી કાઢવામાં આવે છે, જેમાં સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓએ કોમી એકતા અને ભાઈચારાથી હર હંમેશની જેમ ઉજવે છે, તે આજે આ સાલ પણ કોમી એકતા અને ભાઈચારાથી અત્યારે તાજિયા જલુસ નીકળી ચૂક્યો છે અને મોડી રાતના પૂરો થશે. તેમાં સર્વે આગેવાનો હિન્દુ મુસ્લિમ અને ભુજ શહેર અને ભુજની આજુબાજુની હિન્દુ મુસ્લિમ પ્રજા, આખી પ્રજા અહીંયા જોડાણી છે.
કેટલા તાજિયાનામાં અત્યારે હાલ છે?
અત્યારે 54 તાજિયા અહીંયા છે, નાના મોટા બધા, અને યા હુસેનના નારા સાથે ભીડ આઝાદ ચોકથી સ્ટાર્ટ થઈ ચૂક્યા છે.
અમે છે 10 દાડા આ ન્યાજ નજરાણું કરીએ છીએ. અમે મોહરમ મનાવીએ છીએ. અમને ગરીબ ગુરબો બધો મુસ્લિમ હિન્દુ બધા દે છે, અમે માંગવા જઈએ છીએ. 10 દાડા શરબત ને સબીલ બધું બચ્ચા છે, એમને ખવડાવીએ પીવડાવીએ ને આ મોહરમમાં અમે દઈએ, જે આવે અમને પહોંચ થાય એ અમે દઈએ. ને અમે રથમાં હંમેશા 12 મહિને અમે હાજરો હાજર રહીએ છીએ. એનું વિનંતી તમે કરજો ભાઈ.
વારસો વારસો અમે
આવીએ.
કચ્છનું પાટનગર એટલે આપણું ભુજ શહેર. ભુજ શહેર કચ્છના ગામડાઓ અને શહેરોને પ્રેરણા પૂરી પાડતું હોય છે. ભુજ શહેરમાં દરેક સમાજોના એ ધાર્મિક કાર્યક્રમ હોય કે સામાજિક, કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાતા હોય છે. અને ભુજ આખા કચ્છને કોમી એકતા અને ભાઈચારાનો અનોખો સંદેશ આપતું રહે છે. ભુજમાં વર્ષોથી મોહરમ પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવે છે અને તે પણ કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવણી થતી હોય છે. ગામડાના લોકો પણ મોહરમ પર્વની ઉજવણી કરવા માટે ભુજ સુધી પહોંચતા હોય છે અને મોહરમ પર્વનો જે જુલુસ નીકળે એમાં જોડાતા હોય છે. આમ ઠેર ઠેરથી શણગારેલા ઘોડા અને તાજિયા ભુજના ભીડ ચોકમાં એકઠા થતા હોય છે અને તે જોવા વિશાળ સંખ્યામાં લોકો ત્યાં ભીડ ચોકમાં એકઠા થાય છે. અને આમ મોહરમ પર્વ નિમિત્તે જુલુસનો પ્રારંભ પણ ભીડ ચોકમાંથી થતો રહે છે. આમ મોહરમ પર્વ નિમિત્તે કોમી એખલાસ અને ભાઈચારા સાથે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે. અને કચ્છની જે કોમી એકતા અને ભાઈચારો છે એ બેમિસાલ છે. હર હંમેશ કોમી એકતા અને ભાઈચારો એવો જ રહે એવી આપણે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી.